ગત 9 જુલાઈ મહીસાગર નદી પરનો પાદરા ગંભીરાને જોડતો બ્રિજ તૂટી પડ્યો અને જેમાં ઘણા બધા વાહનો નદીમાં ખાબક્યા, ઘણા બધા લોકોએ જીવ ગુમાવ્યા. કેટલાક લોકો ઇજાગ્રસ્ત હતા અને તેમની સારવાર હોસ્પિટલમાં ચાલી રહી હતી. તેમાંનો એક બોરસદ તાલુકાના નાની શેરડી ગામનો યુવાન દિલીપ પઢિયાર, જેની પણ એસએસજી હોસ્પિટલમાં સારવાર ચાલી રહી હતી. છેલ્લા કેટલાય દિવસથી સારવાર લઈ રહેલા દિલીપ પઢિયારનું આજે એસએસજી હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. ત્યારે તેના મૃતદેહને પરિવારને સોંપવામાં આવ્યો અને અંતિમ યાત્રા નીકળી એટલે ગામના લોકો ભારે હૈયે અંતિમ યાત્રામાં જોડાયા. મહીસાગર નદી પરનો આ બ્રિજ તૂટતા દિલીપ પઢિયાર પણ પોતાની બાઇક સાથે નદીમાં ખાબક્યો હતો, ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો અને તેની સારવાર એસએસજી હોસ્પિટલમાં ચાલી રહી હતી. નાની શેરડી ગામ ખાતે રહેતો દિલીપ પઢિયાર, જેનું આજે એસએસજી હોસ્પિટલમાં મોત નીપજ્યું હોય ત્યારે તેને પોતાના વતને, પોતાના ઘરે અંતિમ વિધિ માટે લઈ જવામાં આવ્યો અને અંતિમ યાત્રાનું જે આયોજન થયું તેમાં મોટી સંખ્યામાં લોકો ભારે હૈયે જોડાયા હતા. પરિવારમાં હાલ શોકનો માહોલ છે.
નડી ગયો.
બરાબર, 2 મિનિટ, 2 મિનિટ.
હમ.